Junagadh ભાજપ કાર્યાલય પાસે BU સર્ટિ જ નથી. સાત વર્ષે ખબર પડી કે BU Certificate છે જ નહીં. ગિરનાર કમલમ પાસે BU Certificate ન હોવાનું સામે આવ્યું છે. જૂનાગઢ ભાજપ કાર્યાલય બાદ શહેરના કાર્યાલયને પણ નોટિસ. મહાનગરપાલિકાને બંને ભાજપ કાર્યાલયને નોટિસ આપવામાં આવી છે. તો હાલમાં મહાનગરપાલિકાએ બંને કાર્યાલયને લેખિતમાં નોટિસ મોકલી આપી છે. કેતન ઓઝા અમારી સાથે જોડાઈ ગયા છે. કેતન, સાત વર્ષ પછી ખબર પડી કે બીયુ પરમિશન તો છે જ નહીં, ત્યારે કઈ રીતે ખ્યાલ આવ્યો? મહાનગરપાલિકા દ્વારા શું કાર્યવાહી?
ચોક્કસ કે જે રીતે જવાહર ચાવડા દ્વારા જે લેટર બોમ્બ કરવામાં આવ્યા હતા અને તેમાં જે રજૂઆત કરવામાં આવી હતી તેમાંથી સ્પષ્ટ રીતે કહી શકાય કે જે બે કાર્યાલય છે, Junagadh જિલ્લા ભાજપ કાર્યાલય અને Junagadh શહેર ભાજપ કાર્યાલય, આ બંને પાસે છે તે BU Certificate નથી તેવાનું સામે આવ્યું છે. મહાનગરપાલિકા દ્વારા બંનેને નોટિસ આપવામાં જે છે તે કરવામાં આવી છે કાર્યવાહી, તેમજ તેમને બંને પાસેથી BU Certificate છે કે નહીં તે અંગે તમામ ડોક્યુમેન્ટ્સ છે તે માંગવામાં આવે છે. ઉપરાંત જે ફરિયાદો કરવામાં આવી રહી છે તેને લઈને કૃષ્ણા આર્કેડ જે કિરીટ પટેલની ઓફિસ છે અને જે જિલ્લા ભાજપ કાર્યાલય છે તેમની પણ માપણી કરવામાં આવશે. આ તમામ બાબતોને લઈને મહાનગરપાલિકાના કમિશનર દ્વારા જે છે તે નોટિસ ઇસ્યુ કરવામાં આવી છે. જી.
આભાર કેતન તમામ વિગતો માટે.